બોટાદ શહેરમાં કાયદો ને વ્યવસ્થાને જાળવણી માટે ધાર્મિક તહેવારોમાં અનિચ્છનીય ઘટના ન બને તેની તકેદારી રાખવા આજ બોટાદ શહેરમાં નવનિયુક્ત પોલીસ અધિક્ષકની ઉપસ્થિતિમાં કોમ્બિંગ નાઇટ અને ફૂટ પેટ્રોલિંગ યોજાયું હતું બોટાદ શહેરના ટાવર રોડ અવેડા ગેટ ભાવનગર સર્કલ પાળીયાદ રોડ સહિતના વિસ્તારમાં પોલીસ કર્મચારીઓ દ્વારા ફૂડ પેટ્રોલિંગ અને બોટાદના સંવેદનશીલ વિસ્તારોમાં ગુનાહિત પ્રવૃત્તિમાં જોડાયેલ વ્યક્તિઓનું સર્ચ કોમ્બિંગ હાથ ધર્યું હતું આ ફૂડ પેટ્રોલિંગમાં પોલીસ અધિક્ષક સીજે તેરૈયા ડીવાય એસપી મહર્ષિ રાવળ પીઆઈ પીએસઆઈ હેડ કોન્સ્ટેબલ કોન્સ્ટેબલ સહિત સોથી વધારે પોલીસકર્મીઓ જોડાયા હતા શહેરના વિવિધ સંવેદનશીલ વિસ્તારોમાં બુટલેગરો હિસ્ટ્રી સીટરો સહિતના અસંખ્ય ગુના ધરાવતા ત્રીસ થી વધારે આરોપીઓને પોલીસ અધિક્ષક સમક્ષ રજૂ કર્યા હતા ગણપતિ મહોત્સવ નો ઉત્સવ આપણે મનાવી રહ્યા છે આ ગણપતિ મહોત્સવ અનુસંધાને બોટાદ જિલ્લાના મુખ્ય મથક બોટાદ ટાઉન જે વિસ્તાર છે એ વિસ્તારમાં બોટાદ જિલ્લા પોલીસ દ્વારા આજે બોટાદ જિલ્લાના લગભગ તમામ થાણા અધિકારી ડીવાયસપી કક્ષાના અધિકારી એલસીબી એસઓજી અને હેડક્વાર્ટરનો જે અત્યારે સ્ટાફ છે આ તમામ ઉપરાંત જે જિલ્લાની ક્યુઆરટી છે તમામને સાથે રાખી મારા સહિત અને બોટાદ ટાઉન વિસ્તારમાં સંવેદનશીલ વિસ્તારો જે છે કે જે હોય એ સમગ્ર વિસ્તારમાં એક પ્રકારનું કોમ્બિંગ કરવામાં આવે છે કોમ્બિંગ કરી અને પોલીસ દ્વારા ખૂબ અસરકારક કામગીરી કરવામાં આવે છે આ કામગીરીનો મુખ્ય હેતુ એ છે કે બોટાદની જે ટાઉનની જે શાંતિપ્રિય પ્રજા છે જે લોકો કાયદાનું ખરેખર પાલન કરે છે એવા લોકો છે આવા લોકોને કોઈ અસામાજિક તત્વો રંજાડતા હોય કોઈ નાના મોટા ગેરકાયદેસર અસામાજિક પ્રવૃત્તિ કરતા ઈસમો હોય હેરાન કરતા હોય તો એક પોલીસ દ્વારા આ શાંતિપ્રિય પ્રજાને એક ચોખ્ખો સંદેશ આપવામાં પ્રયત્ન કરવામાં આવેલો છે કે પોલીસ છે ખરા અર્થમાં એ પ્રજાનો મિત્ર છે અને આ તમામ લોકોને નાગરિકોને એક સુરક્ષિત વાતાવરણ મળી રહે અને તમામ લોકો આવનારા હાલના ગણેશ ઉત્સવ સહિત આવનારા તમામ જે તહેવારો છે એ લોકો એ ખૂબ સાથે શાંતિપ્રિય રીતે એક સુરક્ષિત વાતાવરણમાં તમામ લોકો ઉજવી શકે

અને આવનારા સમયમાં પણ આ પ્રકારની પ્રવૃત્તિ બોટાદની જનતા માટે આમ જનતા માટે શાંતિપ્રિય જનતા માટે ચાલુ રહેશે એવું હું બોટાદ જિલ્લા પોલીસ વતી એક વિશ્વાસ આપું છું શેખલિયા દિવ્યાંગ ન્યૂઝ બોટાદ